ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે મિત્રો. સમૃદ્ધ બનતા પહેલા તમને આ ચોવીસ શુભ સંકેત મળે છે, એટલે કે અમીરી આવતા પહેલા મળે છે આ સંકેતો. ચાલો હવે કેટલાક ખાસ અને શુભ સંકેતો વિશે વાત કરીએ. મિત્રો, જ્યારે પણ માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે ત્યારે તેને કુદરત તરફથી કેટલાક ખાસ સંકેત મળવા લાગે છે. આપણી આસપાસ દરરોજ ઘણી ઘટનાઓ બનતી રહે છે, પરંતુ આપણે તેના પર કોઈ ધ્યાન આપતા નથી. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમાંથી ઘણી ઘટનાઓ આપણને શુભ અને અશુભ બંને સંકેત આપે છે. આવા જ કેટલાક શુભ સંકેતો જણાવવામાં આવ્યા છે જે તમારા જીવનમાં ધનલાભ અને ખુશીઓ લાવે છે. મિત્રો, જો તમે આ વિડીયોમાં દર્શાવેલ સંકેતોમાંથી કોઈ એક પણ સંકેત તમને મળ્યો છે તો તમારો ખરાબ સમય બહુ જલ્દી જ સમાપ્ત થવા જઈ રહ્યો છે. તમને આમાંથી કયા સંકેતો મળ્યા છે તે કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ચાલો જાણીએ એવા કયા સંકેતો છે. નંબર એક, જો તમે ક્યાંક જઈ રહ્યા હોવ અને રસ્તામાં તમને નવપરિણીત દુલ્હન દેખાય તો સમજવું કે તમારી સાથે કંઈક સારું થવાનું છે. દેવી લક્ષ્મી જલ્દી ઘરે આવવાના સંકેત છે. આ ઘરમાં ધન વૃદ્ધિનો સંકેત છે. નંબર બે, આ સિવાય દિવાળીના દિવસે તુલસીના છોડ પાસે ગરોળી જોવાનું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીના છોડની નજીક ઘણી ગરોળી જોવા મળે છે તો તે ભવિષ્ય માટે અશુભ સંકેત છે. નંબર ત્રણ, જો કોઈ મહિલાના ડાબા હાથ અને પુરુષના જમણા હાથે અચાનક ખંજવાળ આવવા લાગે તો તે પણ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમને અચાનક આર્થિક લાભ થવાનો છે. નંબર ચાર, ધાર્મિક માન્યતાઓ અનુસાર બિલાડીનું રડવું એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે, પરંતુ બિલાડી તમારા ઘરમાં બાળકને જન્મ આપે છે તે શુભ સંકેત માનવામાં આવે છે. બિલાડી તેના ઘરે બાળકોને જન્મ આપે છે. દેવી લક્ષ્મી જલ્દી જ તેના ઘર પર આશીર્વાદ આપે છે અને ઘર ધનથી ભરાઈ જાય છે. નંબર પાંચ, સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા હો અને રસ્તામાં કોઈ ઝાડુ મારતા જુઓ તો સમજી લો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર થવા જઈ રહી છે. તમે જલ્દી જ દયાળુ બનવાના છો અને તમારી પારિવારિક સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. નંબર છ, સમુદ્ર શાસ્ત્ર અનુસાર શરીરના કેટલાક ભાગોનું ફફડાટ પણ ઘણી બાબતોનો સંકેત આપે છે. જો કોઈ વ્યક્તિના ભારે નિતંબ અથવા તેના હાથનો મધ્ય ભાગ ફફડાટ કરે છે તો તે સૂચવે છે કે તેને ટૂંક સમયમાં ધન પ્રાપ્ત થશે.
આ ઉપરાંત ધનની આગમન પણ થાય છે, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર સાત, ઘરમાં બે માથાવાળા સાપનું આવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે બે માથાવાળા સાપને દેવી લક્ષ્મીનો વાહક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બે માથાવાળો સાપ કોઈને કરડતો નથી. જે ઘરમાં બે માથાવાળો સાપ આવે છે તે ઘરમાં ક્યારે પૈસાની કમી નથી રહેતી. બે માથાવાળા સાપને આંધળી ચાકરણ પણ કહેવામાં આવે છે, પરંતુ તે તેની આપમેળે જ આવે ત્યારે તેને શુભ સંકેત માનવામાં આવે છે. નંબર આઠ, માન્યતા છે કે માતા લક્ષ્મી જ્યારે ઘરમાં આવવાની હોય છે ત્યારે પરિવારના સભ્યોમાં ખાવા પીવાની આતો મારા બદલાવ આવે છે, તેમને ઓછી ભૂખ લાગે છે અને ઓછો ખોરાક પણ તેમણે પૂરતો દેખાવા લાગે છે. પરિવારના તમામ સભ્યોમાં પ્રેમ વધવા લાગે છે અને માંસાહારી ખોરાકથી પણ દૂર રહેવાનું શરૂ કરે છે. નંબર નવ, જ્યારે વ્યક્તિનો સમય બદલાય છે ત્યારે તેને સારું થવા લાગે છે. સવારના સપના જેમાં તે દેવી દેવતાની મૂર્તિઓ, પીપળાના વડના વૃક્ષો, જંગલો, ખજાના વગેરે જોવાનું શરૂ કરે છે. આ સંકેત છે કે તમારો સારો સમય આવી ગયો છે. નંબર દસ, જ્યારે તમારા જીવનમાં સારો સમય આવવાનો છે ત્યારે વૃક્ષો અને છોડ ઘર લીલું થવા લાગે છે અને તેમાં પુષ્કળ પ્રમાણમાં ફળો અને ફૂલો આવવા લાગે છે. ખાસ કરીને તુલસી અને કેળા છોડ ખૂબ જ સુંદર અને આકર્ષક લાગે છે. નંબર અગિયાર, જો અચાનક તમારા ઘરના આંગણામાં દરવાજા પર કે અન્ય કોઈ જગ્યાએ જો કાળી કીડીઓ સમૂહમાં જોવા મળે છે તો તે સ્પષ્ટ સંકેત છે કે દેવી લક્ષ્મી આશીર્વાદ આપવા જઈ રહી છે. તમારા કેટલાક અટકેલા કામ પૂરા થવાના છે. નંબર બાર, જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો અને કોઈ વ્યક્તિના હાથમાં પાણીથી ભરેલો પાત્ર દેખાય તો તે ભવિષ્ય માટે પણ એક સારો સંકેત છે. નંબર તેર, જો તમે સવારે ઉઠ્યા છો અને ઘરની બહાર કોયલનો મધુર અવાજ સાંભળો છો તો આ એક સારો સંકેત છે, તમારા ઘરમાં મહેમાનો આવવાના છે. સવારે ઉઠીને કોયલનો મધુર અવાજ સાંભળવો તે માતા લક્ષ્મીના આગમનની નિશાની છે. એવું પણ કહેવાય છે કે જો ઘરની બહાર કાગડો બોલે તો પણ મહેમાન આવવાના સંકેત હોય છે. નંબર ચૌદ, શાસ્ત્રો અનુસાર ઘરમાં પોપટનું આગમન એક શુભ સંકેત છે, કારણ કે પોપટનો સંબંધ કુબેર સાથે રહ્યો છે. જો તમારા ઘરમાં અચાનક પોપટ દેખાય તો તેનો અર્થ છે કે તમારા ઘરમાં પૈસાનો આગમન થવાનું છે. આ સિવાય ઘરમાં સફેદ કબૂતર હોય છે પક્ષીનું આગમન પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર પંદર. જ્યારે તમે તમારા ઘરના કોઈ પણ ખૂણામાં અથવા ઝાડ પર પક્ષીનો માળો જુઓ અને તમને તે માળામાં ઈંડા દેખ્યા છે તો સમજો કે તમને ક્યાંકથી જલ્દી પૈસા મળવાના છે. નંબર સોળ. ધાર્મિક ગ્રંથો અનુસાર જો માતા ગાય વ્યક્તિના ઘરના દરવાજે આવે છે અને જોરથી અવાજ કરે તો તેનાથી ઘરમાં ચોક્કસપણે ખુશીઓ આવશે, સમૃદ્ધિમાં વધારો થશે. આ ઘરના માલિક માટે લક્ષ્મી પ્રાપ્તિનો એક સંકેત છે. ઘરના આંગણે આવેલી ગાયને રોટલી અવશ્ય ખવડાવો, તે તમારા સુખમાં વધારો કરે છે. આ સિવાય જો કોઈ વ્યક્તિ સવારે મંદિરમાંથી ઘંટ, મંત્ર જાપ, ભજન કીર્તનનો અવાજ સાંભળે છે તો તે તેના માટે ખૂબ જ શુભ છે. નંબર સત્તર. જો તમે કાચબો જોવો છો તો તે એક શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુએ કશ્યપનો અવતાર લીધો હતો. જો તમારા સપનામાં પણ કાચબો તમને દેખાય તો તે સૌભાગ્યની નિશાની છે. તેના માટે બંધ રહેલા ભાગ્યના દરવાજા જલ્દી ખુલી શકે છે. નંબર એક આઠ. જો તમને રસ્તામાં ક્યાંક ચાર પાંદડાવાળો સિક્કો, ઘોડાની નાળ કે ઘાસ મળે તો તમારે તેને સુરક્ષિત રાખવો જોઈએ. તેનાથી તમારા બંધ નસીબનું તાળું ખુલી શકે છે. રસ્તામાં પડેલી ઘોડાની નાળ મળી આવે તે સૌભાગ્યની વાત છે. આવું બહુ ઓછા લોકો સાથે થાય છે. શનિવાર સિવાય કોઈ પણ દિવસે જો આવી ઘોડાની નાળ રસ્તા પર જોવા મળે તો તમારી પાસે રાખો. નંબર ઓગણીસ. જો સ્પેરો પંખી આવીને ઘરના આંગણા કે બાલ્કનીમાં બેસે અને ઈચ્છે તો તે તમારા જીવનમાં ખુશીના આગમનની નિશાની છે. સંબંધોમાં મધુરતા અને સુખ સમૃદ્ધિ વધારવાની નિશાની છે. નંબર વીસ. જ્યારે તમારું મન કોઈ ખાસ કારણ વગર પ્રસન્નતા અનુભવવા લાગે તો સમજી લેવું કે આ તમારા માટે શુભ સંકેત છે. જો તમને અંદરથી ખુશીનો અનુભવ થાય છે અને તમે કોઈ પણ કારણ વગર તમારી જાતને સૌથી ભાગ્યશાળી માનવા લાગે છે તો આ પણ શુભ સંકેતની નિશાની છે. બે એક નંબર. ઘુવડને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે દિવસ દરમિયાન ક્યારે ઘુવડ જુઓ તો તમારે સમજી લેવું કે ટૂંક સમયમાં તમારા ઘરમાં પૈસાનો વરસાદ થશે. એટલે કે તમે જે પણ કામ કરી રહ્યા છો એમાં તમને બમણી સફળતા મળશે. નંબર બાવીસ. જો તમે કોઈ કામ માટે બહાર જાઓ છો અને રસ્તામાં જો તમે ક્યાંક સંગીત જુઓ છો તો તે પૈસા આવવાના સંકેત છે. આ સિવાય જો તમે કોઈ કૂતરો મોંમાં રોટલી કે શાકાહારી વસ્તુ લઈને ઘરની બહાર દોડતો જુઓ છો તો આ તમારો સારો સમય આવવાના સંકેત છે અને તમે બહુ જલ્દી ધનવાન બનશો. નંબર ત્રેવીસ. જો તમારા ઘરની સામે સફેદ આંકડાનો છોડ આપમેળે જ ઉગી જાય તો તે થોડાક જ દિવસમાં ઘરના લોકોનું ભાગ્ય બદલી નાખે છે.
એનો અર્થ એ છે કે થોડાક જ દિવસમાં તમે ધનવાન બનવાના છો. નંબર બે ચાર, અચાનક જો તમારા ઘરમાં કાળી કીડીઓ ગોળ આકારની બની જાય અને કંઈક ખાવાનું શરૂ કરે છે તો સમજી લેવું કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે અને તમને અપાર સંપત્તિ મળવાની છે. આવી સ્થિતિમાં તે કીડીઓને નમસ્કાર કરો અને તેમને ખાંડ મિક્સ લોટ ખવડાવો. મિત્રો, હવે બધાનો પ્રશ્ન હોય છે કીડીઓને કયો લોટ ખવડાવવો જોઈએ, તો તમે ઘઉં, જુવાર, બાજરી, મકાઈ વગેરેનો લોટ ખવડાવી શકો છો. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે પણ વ્યક્તિ ગુરુવારના દિવસે કીડીઓને લોટ ખવડાવે છે તો તે વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવે છે અને જો તેને ગ્રહ દોષ, શનિદોષ, મંગળદોષ કોઈ પણ ગ્રહ દૂષિત હોય તો તેને શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે, કારણ કે તે ખોરાક ખાધા પછી કીડીઓ તમારા સારા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે અને ભગવાન પણ તે મૂંગા પ્રાણીઓની પ્રાર્થના જલ્દી સ્વીકારે છે. મિત્રો, જો તમારે પણ શક્ય હોય તો કીડીઓને થોડો ખોરાક ચોક્કસ આપવો જોઈએ. થોડોક આપવાથી તમે ગરીબ નથી થઈ જવાના, પરંતુ પેલા મૂંગા પ્રાણીઓનું પેટ ભરાઈ જશે, તે તમને ખૂબ આશીર્વાદ આપશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા ચોક્કસ લખો અને અવાજ વધુ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. મળીશું એક નવી માહિતી સાથે. જય shre krishna.